સર, આપનું નામ અને પરિચય.
નિમાવત જીતેન્દ્ર, અધ્યક્ષ, ગુજરાત માજી સૈનિક સંગઠન.
તમારો વિરોધ છે, કઈ બાબતોને લઈને વિરોધ છે, કઈ રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે, કેટલા સૈનિકો આમાં જોડાયેલા હશે અને કઈ કઈ બાબતોને સાંભળવામાં આવશે?
આપ સૌ જાણો છો કે છેલ્લા લગભગ ચાર પાંચ વર્ષથી અમારા જે પેન્ડિંગ મુદ્દાઓ છે એ બાબતે ગુજરાત માજી સૈનિક સંગઠન સતત લડાઈ લડી રહ્યું છે અને આ મુદ્દાને લઈ અને છેલ્લા બે મહિનાથી અમે લગભગ સરકારની જેટલી કચેરીઓ છે એ કચેરીઓના ધક્કા ખાઈ ખાઈ અને અંતે સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ખાતે પચીસ દિવસ ધરણા પર બેઠા, પણ સરકાર પક્ષે કોઈ પણ અમારા પક્ષે સાંભળવામાં કોઈ મંત્રીને મોકલેલા નથી અથવા તો અમારા પક્ષે કોઈ પણ નિરાકરણ કરેલું નથી. જેથી કરીને અમે ગત પાંચ તારીખે અને ઓગણીસ તારીખે ખૂબ મતલબ કહેવાય કે વિધાનસભાનો ઘેરાવો કરવા માટે અમે આગળ વધી રહ્યા હતા, ત્યારે અમને સરકારે ડિટેન કરેલા, ઇવન મને પણ સરકારે શ્રી દ્વારા સવારમાં ડિટેન કરેલો. અમને માજી સૈનિક તરીકે ડિટેન કરેલા એમનો અમને કોઈ રોષ નથી, પણ જે શહીદ પરિવાર છે, જે શહીદની વીરાંગના છે, એમને સરકાર દ્વારા ધસડીને અને ડિટેન કરવામાં આવ્યા એ આ એક અમારા માટે અને આખા ભારત દેશ માટે શરમજનક વાત કહેવાય. અને આજે અમે કહીએ તો એક સૈનિકની ઇજ્જત રોડ ઉપર નીલામ થઈ છે, એક શહીદ પરિવારની ઇજ્જત રોડ ઉપર નીલામ નીલામ થઈ છે. વાત રહી મુદ્દાની, તો હવે વાત મુદ્દાની તો અલગ છે, પણ જે સૈનિક તરીકે અમને ઇજ્જત મળવી જોઈએ એ આ સરકારે અમને ઇજ્જત નથી આપી. અને એના ઉપલક્ષમાં ગુજરાતના સમગ્ર માજી સૈનિકો ખૂબ રોષે ભરાયા છે અને મુદ્દાઓનું જો નિરાકરણ ન થાય તો અમે ગમે તે ભોગે જવા, મતલબ ગમે તે હદ સુધી જવા તૈયાર છીએ. એના ઉપલક્ષમાં અમે હાલ પાંચ તારીખે એટલે કે આ કાલે અમે એક યાત્રાનું આયોજન કર્યું છે. એ યાત્રાનું નામ છે સૈનિક સ્વાભિમાન યાત્રા. આપ જોઈ શકો છો કે આ રીતે અમે પમ્પલેટ બનાવ્યા છે. એમાં જે અમને પોલીસ દ્વારા જે પણ સરકારે આદેશ આપ્યો, અમને જે પણ હેરાનગતિ થાય છે એમના પણ પિક્ચર મૂક્યા છે. અને અમે આ યાત્રામાં જન સમર્થન માટે જઈએ છીએ. કોઈ વિધાયક હોય, કોઈ ધારાસભ્ય, સાંસદ કે કોઈ આમ જનતાના કોઈ પ્રતિનિધિ હોય, પ્રમુખો હોય, તમામનો અમે સહયોગ લેવાના છે, આમ જનતાનો સહયોગ લેવાના છે. અમારા માજી સૈનિક પરિવાર સહિત સિત્તેર હજારની આસપાસ હશે, પરંતુ અમે બીજા અન્ય આમ જનતાનો સહયોગ લઈ અને અમે કહેવાનું એને કહેવાના છીએ કે આજે જો સૈનિક તરીકે અમને આ દેશમાં, આ રાજ્યમાં જો સન્માન ન મળતું હોય તો અમારે આ રાજ્યને હવે સરકારની હવે અમારે ઇજ્જત કરવાની જરૂર નથી. અને આ રીતે
યાત્રા ક્યાં યાત્રા ક્યાંથી ક્યાં સુધી નીકળશે, કેટલા લોકો જોડાશે?
યાત્રા કાલે સ્ટાર્ટ થવાની છે. પહેલો અમારો જે જિલ્લો છે એ ખેડા જિલ્લામાં સ્ટાર્ટ થશે અને પાંચ તારીખથી લગભગ સોળ તારીખ સુધી અમારી આ યાત્રા ચાલુ છે. એમાં ગુજરાતના સમગ્ર જિલ્લામાં જે મુખ્ય મથક છે એ મુખ્ય મથક અને રસ્તામાં જે પણ અમારા રૂટમાં આવતા હશે અહીંયા બે બે પાંચ મિનિટ જઈ અને આ રીતે અમે જાગૃતિ અભિયાન ચાલુ કરી અને જન જનસમર્થન ભેગું કરવાના છીએ.
કેવી કેવી માંગણી છે તમારી?
અમારી જે માંગણી છે, એક તો મુખ્ય માંગણી અમારી આ વખતે એક જ માંગણી હતી, અનામત. જે અમને ગુજરાત સરકારમાં જે અનામત આપવામાં આવે છે એનું નિયમ બનેલો છે, પણ એનું પાલન નથી થતું અને એ પાલન થાય એ માંગણી હતી, પરંતુ એ માંગણીને સ્વીકાર કર્યો નથી. એટલે હવે અમારા જે પડતર બાકીના મુદ્દાઓ છે, સમગ્ર મુદ્દાને લઈ અમે આ યાત્રા કરવાના છે. એમાં ખેતીની જમીન જે માજી સૈનિકોને આપવામાં આવે છે, પ્લોટિંગ આપવામાં આવે છે, માજી સૈનિકોને હથિયાર લાયસન્સ એક રોજગારી માટે આપવા આપવામાં આવે એવી માંગણીઓ છે, પગાર રક્ષણની માંગણીઓ છે. આવી રીતે અમારા બાર જે મુદ્દાઓ છે અન્ય એ પડતર માંગણીઓને લઈને અમે સરકાર સમક્ષ આ ઘેરાવો કરવા જઈ રહ્યા છીએ.
અન્ય કોઈ રાજ્યમાં આ માંગણીઓ પૂરી થઈ છે?
બાકીના જે સ્ટેટ છે, સ્ટેટના જે નિયમ છે એ પોતપોતાની રીતે ફોલો કરે છે. હાલ આપને કદાચ આપના ધ્યાને હોય, મીડિયાના ધ્યાને, તો જયપુરમાં પણ આવી રીતે માંગણીઓને લઈ માજી સૈનિકો, પૂર્વ સૈનિકો બેઠા છે અને એની માંગણીઓ લગભગ લગભગ એ સાંભળવામાં આવી છે. પણ ગુજરાત એવું એક સ્ટેટ છે જ્યાંના આપણા પ્રધાનમંત્રી છે અને જ્યાંના આપણા ગૃહમંત્રી છે, અને જો એના સ્ટેટમાં જ માજી સૈનિકોને આવી રીતે હેરાનગતિ થતી હોય તો બાકીના સ્ટેટની તો અમારે ક્યાં વાત કરવાની રહી? જી.
ઓકે.